રાજકુમાર જાટના કેસની અંદર જિગીશાબેન પટેલની એન્ટ્રી. જી આ મિત્રો, વાત કીધો તમને બધા લોકોને ખબર છે કે ગોંડલની અંદર રાજકુમાર જાટ જે યુવકનું મિત્રો વાત કીધું મૃત્યુ થયું હતું, ત્યારબાદ રાજસ્થાનના લોકો ખુલ્લેઆમ જયરાજભાઈ જાડેજા ઉપર મિત્રો વાત કીધો આરોપ નાખી રહ્યા હતા કે ભાઈ હત્યા કરી નાખી છે. હવે આના અંદર મિત્રો જિગીશાબેન પટેલની એન્ટ્રી થઈ ગઈ છે અને ખુલ્લે મિત્રો વાત કરી તો જયરાજભાઈ જાડેજા વિરુદ્ધ મિત્રો મેદાનમાં ઉતરી ગયા છે. તમને લોકોને ખબર છે કે જે રીતે ભાઈ રાજકુમાર જાટ યુવકનું મિત્રો મૃત્યુ થયું હતું, ત્યારબાદ તેમના પિતા અને મિત્રો વાત કીધો તેમની બેન આ રડી રહ્યા હતા અને સોશિયલ મીડિયાની અંદર તમે વિડીયો વિડીયો જોયો હશે. હવે મિત્રો વાત કીધો રાજકુમાર જાટની બેન તમે જોઈ શકો છો કે પોતાની અંદર મિત્રો જિગીશાબેન પટેલ તેને મળવા ગયા છે. તો મિત્રો આનો ખુલ્લા મિત્રો આપણે આમ એમ કહીએ કે ભાઈ રાજકુમાર જાટના સપોર્ટની અંદર જિગીશાબેન પટેલની મેદાનમાં ઉતરી ગયા છે અને હવે તેને મિત્રો ન્યાય અપાવવા માટે જિગીશાબેન પટેલ પણ લડશે એવું લાગી રહ્યું છે. બાકી આપણે પુષ્ટિ કોઈ પણ કરતા નથી. હવે ખાસ કરીને સૌથી પહેલા તો ચેનલમાં પહેલી વાર આવી તો વિડીયોને બને એટલો શેર કરીને ભાઈઓ સબસ્ક્રાઇબ કરવાનું ઓલરેડી તમારે ભૂલવો નથી, કારણ કે ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલની અંદર અવાનવા વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલા તમને જોવા મળતા હોય છે. હવે તમને લોકોને ખબર છે કે જિગીશાબેન પટેલ પાટીદાર સમાજની દીકરી, પટેલ સમાજની દીકરી, ખુલ્લેઆમ મિત્રો વાત કીધું ગોંડલની અંદર જ્યારે પણ મિત્રો વાત કીધું કોઈ પણ લોકોને જરૂર હોય, કોઈ પણ લોકો સાથે ઇન્સાફી ના ઇન્સાફી થતી હોય અને કોઈ પણ લોકોને દબાવવામાં આવતા હોય તો જિગીશાબેન જિગીશાબેનને મળો એવું કહેવા કહેવા કહેનાર મિત્રો વાત કીધું જિગીશાબેન પટેલ ખુલ્લે મિત્રો વાત કીધું ગોંડલની અંદર જે પણ થાય ને તો ભાઈ મને મને કહેજો એવું કહેતા હતા જિગીશાબેન પટેલ. અને મિત્રો વાત કીધું કહી રહ્યા છે કે ભાઈ જે પણ થઈ રહ્યું છે ગોંડલની અંદર ગુંડાગર્દી ખુલ્લેઆમ થઈ રહી છે અને ગોંડલની અંદર ખુલ્લેઆમ મિત્રો વાત કીધું આ બધું જે થઈ રહ્યું છે એ બધું બંધ કરવામાં આવે એવું મિત્રો વાત કીધું જિગીશાબેન પટેલનું કહેવું છે. આ વિડીયોમાં આપણે કોઈનો પણ સપોર્ટ કરતા નથી, આપણે કોઈનો પણ વિરોધ કરતા નથી, આપણે કોઈને પણ ટાર્ગેટ કરતા નથી. બસ ભાઈ સોશિયલ મીડિયાની અંદર આ વાયરલ થઈ રહ્યા છે તે તમારા સમક્ષ લાવી રહ્યો છું. બાકી આ વિડીયો વિશે તમે શું કહેશો? વિડીયોને બંને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલો નથી. આ તો આજનો વિડીયો વિડીયો ગમે તો લોકોને શેર કરી દેજો. ધન્યવાદ. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.